રાધિયા ગામમાં આજ એક બાળકનું મૃત્યુ થઈ ગયું છે, એટલે તમે પણ ખ્યાલ રાખજો કે બાળક એકલા ક્યાંય નદીએ નાહવા જાય નહીં. અને હવે પછી આપણે બાળકનું મૃત્યુ થાય નહીં એ બાબતે તમને ચેતવવામાં આવશે, એટલે તમે ખ્યાલ રાખજો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
બાંધવાનું હોય, એને ખેંચી લેવાનું હોય.
ના ના.
એક જ ડૂબકી તો ઠેઠ તળિયા લગી જવાનું. ઠેઠ તળિયું ખેંચી લેવાનું હોય ભાઈ.
ઘરની વાડી માથે એક ફૂટ પાણી હાલી કોઈ દી હું કુવામાં નથી નાહ્યો. નાય હું કરવાનું, પણ આપણે ફાવતું નથી, જૂઠમારી કરવા જવું જોઈએ.
હાથમાં એને પકડ લીધો છે.
હા, આવી ગયો. એ લેતા આવો આ બધું હળવા હળવે.
એ બાજુ હાલતો ને, આ બાજુ હાલ, આમ આમ હાલ.
એક ખાય.